નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, હિન્દુ ધર્મમાં પ્રમુખ તહેવારોમાંથી એક હોળી ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર હોળીનો તહેવાર દર વર્ષે ફાગણ માસની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે. આ વર્ષે હોલિકા દહન 24 માર્ચ 2024ના રોજ થશે અને બીજા દિવસે એટલે કે 25 માર્ચે રંગોનો તહેવાર ધૂળેટી રમાશે. આ દિવસે તમે કોઈ પણ સરળ ઉપાય કરી સ્વાસ્થ્ય સાથે જોડાયેલી સમસ્યા અને આર્થિક તંગીને દૂર કરી શકો છો. પ્રાચીન કાળથી હોળીનો તહેવાર બુરાઈ પર સચ્ચાઈના જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. હોળીનો તહેવાર ખુશીઓ અને રંગોથી ભરેલો હોય છે. મિત્રો, હોળિકા દહનની રાત્રે દૈવી શક્તિઓનો ઉદય થાય છે અને આસુરી શક્તિઓનો નાશ થાય છે. હોળીની રાત્રે આ દૈવી શક્તિઓની પૂજા કરવાથી દરિદ્રતાનો નાશ થાય છે અને જીવનની તમામ સમસ્યાઓનો નાશ થાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ દિવસને દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. નક્ષત્ર વિદ્યામાં હોળીની રાત્રિને સિદ્ધિની રાત કહેવામાં આવી છે. આ દિવસે વાતાવરણમાં નકારાત્મક અને સકારાત્મક બંને ઊર્જા ખૂબ જ સક્રિય રહે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોલિકા દહન પછી ભસ્મ લઈને ઘરના મુખ્ય દરવાજા અને ચારે તરફ છંટકાવ કરો. આમ કરવાથી તમારા ઘરમાં ફેલાયેલી નકારાત્મક ઊર્જા દૂર થશે અને સુખ સમૃદ્ધિ વધવા લાગશે. જો તમને લાગતું હોય કે ઘરમાં કોઈ પર મેલીવિદ્યા થઈ છે, તો હોલિકા દહનના દિવસે ઘરના દરેક વ્યક્તિએ સરસવના તેલનો ચણાનો લોટ લગાવવું જોઈએ અને તેમાંથી નીકળતા મિશ્રણને હોલિકા દહનની અગ્નિમાં બાળી દેવું જોઈએ. આ ઉપાયથી તમારું શરીર સ્વસ્થ બનશે અને મેલીવિદ્યાની અસર પણ દૂર થઈ જશે. કુશ, જવ, અળસી અને ગાયનું છાણ લઈને એક નાનું હાણું બનાવો અને આને ઘરના મુખ્ય દ્વાર પર લટકાવી દો. આમ કરવાથી તમારું ઘર ખરાબ નજર, મેલીવિદ્યા અને તમામ પ્રકારની પરેશાનીઓથી સુરક્ષિત રહેશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોલિકા દહનના દિવસે હાથ જોડીને હોલિકા અગ્નિની આસપાસ 3 પરિક્રમા કરો. આમ કરવાથી દરેક બીમારીથી રાહત મળે છે. હોળિકા દહનના દિવસે હોળીની અગ્નિની ભસ્મ લઈને કપાળ પર ડાબેથી જમણે 3 રેખાઓ લંબાવીને ત્રિપુંડ બનાવો. એવું માનવામાં આવે છે કે તેને લગાવવાથી 27 દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર હોળીના દિવસે દેવી દેવતાઓની ઉપાસના કરી તેમની પૂજા કરવાથી વિશેષ લાભ થાય છે.
આ દિવસે મંત્રોનો જાપ કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે અને જીવનની સમસ્યાઓ પણ દૂર થાય છે. જો ઘરમાં કોઈ વ્યક્તિ માનસિક રોગથી પરેશાન હોય તો હોલિકા દહનમાં સૂકું નાળિયેર, કાળા તલ, લવિંગ અને પીળી સરસવના દાણા બીમાર વ્યક્તિના માથા પરથી ઉતારી પધરાવી દેવા જોઈએ. પરિવારમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય તો હોલિકા દહનની ભસ્મમાંથી તે વ્યક્તિને તિલક કરવું. થોડી રાખ ઘરમાં રાખી રોજ આ કામ કરવાથી વ્યક્તિને લાભ થશે. ધૂળેટીના દિવસે ઘરના મુખ્ય વ્યક્તિએ મુખ્ય દરવાજાની બહાર ગુલાલ હંટવો જોઈએ અને બે વાટનો ઘીનો દીવો કરવો જોઈએ. આમ કરવાથી આર્થિક સમસ્યાઓથી છુટકારો મળે છે અને આવકમાં વધારો થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર લીલો રંગ બુધ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. બુધ ગ્રહ સુખ સમૃદ્ધિનો કારક છે. તેથી ધૂળેટીના દિવસે ગુલાલની સાથે લીલા રંગનો પણ ઉપયોગ કરવો. આમ કરવાથી બુધ ગ્રહ મજબૂત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. જો તમારા વૈવાહિક જીવનમાં સમસ્યાઓ ચાલતી હોય તો હોળીની રાત્રે એક પાટલા ઉપર સફેદ કપડું પાથરી તેમાં દાળ, ઘઉં, ચણા વગેરે લઈને નવગ્રહ બનાવો. ત્યાર પછી આ ગ્રહોની પૂજા કરો. આમ કરવાથી દાંપત્ય જીવનમાં ખુશાલી આવે છે. હોળીનો દિવસ માતા લક્ષ્મીની પૂજા કરવા માટે ખાસ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે જો કોઈ ભક્તો હોળિકા દહનની રાત્રે ગણેશજી અને માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરે તો તેના જીવનની બધી જ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે. દંપતીઓના જીવનમાં મધુરતા લાવવા માટે હોળીને દિવસે સવારે સ્નાન કરીને ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિને રંગ ચઢાવો. ત્યાર પછી આ રંગને જ પતિ પત્નીએ એકબીજાને લગાડવો. આમ કરવાથી તેમના જીવનમાં ખુશાલી આવે છે. તો મિત્રો, આજની વિડિયો તમને પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ.